હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, આજે આપણે આટલા બધા સીતાફળનું હાર્વેસ્ટિંગ કર્યું છે, તો અમને થયું કે લાવો આપણા સબસ્ક્રાઈબર મિત્રોને પણ જણાવી દઈએ. નિયમ પ્રમાણે મિત્રો, આપણે દર વખતની જેમ ભગવાનને, માતાજીને પણ સીતાફળનો ભોગ લગાવી દીધો છે અને થાળ ધરી દીધો છે. તો મિત્રો, આપણા ઘરે પાકતા આ સીતાફળ સંપૂર્ણપણે ઓર્ગેનિક છે અને આપણા ઘરના ફળિયામાં જ આ પાક્યા છે. ખૂબ જ સરસ અને મીઠા સીતાફળ આપણે ઉતારી લીધા છે, જે કુદરતી રીતે પાકેલા છે. તેમાં આપણે કોઈપણ કૃત્રિમ રીતે એને પકવવાનો કે કોઈપણ પ્રકારનો ફેરફાર કરતા નથી. ઝાડ પર જ પાકેલા આ ફળો ખાવાની મજા કંઈક અલગ છે.
હાલો મિત્રો, જો સરસ મજાનું સીતાફળ. હાલો મિત્રો, જો સરસ મજાના સીતાફળ પાકી ગયા છે. તો આ ઘરના સીતાફળ ખાવાની કાંઈક ઓર મજા છે, કારણ કે મહેનત કરે એ ફળ ખાય. મહેનત કર્યા વગરનું ક્યાંય મળતું નથી. મહેનત કર્યા વગર આપણે એમ કહીએ કે બેઠા બેઠા મળી જાય તો એમ ક્યાંય મળતું નથી. આપણે મહેનત કરીએ તો મહેનતનું ફળ ભગવાન આપે જ છે. તો સરસ મજાના સીતાફળ આપણા પાકી ગયા છે. કેટલું સરસ સીતાફળ પાક્યું છે. આ ભગવાનના ઘરની રચના તો જો કેટલી સરસ છે એમ. સીતાફળ ખાવાની કાંઈક ઓર મજા છે. હાલો સીતાફળ ખાવા, બીજું હું.